આ જાગૃતતા અભિયાન એ Gujarat Police પણ ચલાવી રહી છે. ગુજરાતના નાગરિક તરીકે આપણી પણ ફરજ છે કે આપણે પણ આ જાગૃતતા અભિયાન ચલાવીએ. લોકો ફરજિયાત હેલ્મેટ પહેરે, લોકો હેલ્મેટ પહેરીને બહાર નીકળે એ માટેની આપણે પણ અપીલ કરીએ. અને ન્યૂઝરૂમ પણ એક અપીલ કરી રહી છે કે આપ એ રસ્તા ઉપર જ્યારે પણ નીકળો છો ત્યારે હેલ્મેટ પહેરીને નીકળો. હેલ્મેટ એ ફરજિયાત એ કાયદો છે, પરંતુ એ કાયદો એ આપણી માટે છે. આપણા જીવને જોખમ ન થાય એટલા માટે આ કાયદો બનાવવામાં આવ્યો છે અને આ કાયદાનું અમલીકરણ એટલા જ માટે થઈ રહ્યું છે કે જે મોતના આંકડાઓ અકસ્માતની અંદર સામે આવે છે, ચોંકાવનારા આંકડાઓ છે. માથાઓના ભાગે ગંભીર ઈજાઓ પહોંચે છે, જેના કારણે વ્યક્તિનું મોત થતું હોય છે અને એ અટકાવવા માટે હેલ્મેટ જરૂરી છે. હેલ્મેટ એ ટ્રાફિક વિભાગ કે ટ્રાફિક પોલીસ માટે નથી, હેલ્મેટ એ આપણી માટે છે. ન્યૂઝરૂમે આપને અપીલ કરી રહ્યું છે કે હેલ્મેટ અવશ્ય પહેરીને ઘરની બહાર નીકળો. જ્યારે પણ વાહન ચલાવો છો ત્યારે હેલ્મેટ અવશ્ય પહેરો અને આપ પણ આપના પરિવારના સભ્યો અને આપના મિત્રોને પણ કહો કે જ્યારે પણ રસ્તા ઉપર વાહનો લઈને નીકળે છે, ટુ વ્હીલર લઈને નીકળે છે, ત્યારે હેલ્મેટ ફરજિયાત પહેરે. નિયમ એ આપણી માટે છે, નિયમ એ આપણી સુખાકારી માટે છે, નહીં કે Gujarat Police માટે.